એનો એક પ્રસંગ આપને કહું તો સીતાજીને મળવા માટે રાવણ બધા પ્રયત્ન કરે છે અશોકવનમાં, અને સાધુ વેશે જઈ અને સીતાનું હરણ કર્યું છે. એને એમ કીધું છે કે હું અંદર ના આવું રાવણ કે તમે સીતાની કે બહાર આવો ભિક્ષા દેવા માટે. સીતા કે હું બહાર ના આવું, રાવણ કે હું અંદર ના આવું. તત્વચિંતકોએ એમ કીધું કે ભાઈ ખરાબ કરવું છે, ચોરી કરવી છે તો ઓહરીમાંથી કરે તો શું, ઓરડામાંથી કરે તો શું, ફળિયામાંથી કરે તો શું, જેને ચોરી જ કરવી છે તો. પણ રાવણ અંદર નથી ગયો. સીતાજીને કીધું તમે બહાર આવો. શું કામ? ભગવા પહેરીને આવ્યો છું, સાધુ બનીને આવ્યો છું. ભગવાન સાધુ વેશે હું મર્યાદાનો ભંગ કરીશ તો આ દુનિયા ભગવાનો ભરોસો નહીં કરે. એટલા ખાતર સીતાજીને કીધું તમે બહાર આવો, હું અંદર નહીં આવું. કેટલી જવાબદારી થઈ જાય છે ભગવા પહેર્યા પછી, વિચાર તો કરો તમે. હે, અને સીતાનું હરણ થયું આપ જાણો છો. અશોકનમાં લઈ અને માતાજીને ખૂબ પ્રયત્ન કરે છે મનાવવાના. સીતાજી શક્તિ છે, આમ તો જોઈ વિચારીને વેર બાંધ્યું છે એને ખબર હતી કે રાક્ષસ છું, મારાથી તામસ પ્રકૃતિ હું ભજન નહીં કરી શકું, સાધના નહીં કરી શકું, એટલે વેર બાંધીને પણ રામની પાસેથી મારે મુક્તિ મેળવવી છે. હવે આપણે ત્યાં આધ્યાત્મિક જગતમાં એમ કીધું છે કે પૂનમ પણ તમને સાધના કરે અને મદદ કરે પૂનમની રાત, અને એટલી જ અમાહની રાત પણ તમને મદદ કરે, કારણ કે બે છેડા છે. કા પૂર્ણ જ્ઞાની હોય તો સારું અને કા અજ્ઞાની હોય તો સારું. અધકચરી ક્યાં કામ કી દોનો હાથ સે જાય. અધકચરું બહુ દખ દે. અમારા ભગત બાપુ એમ કહેતા, થોડા પૈસે આછકડાઈ બહુ હોય, થોડે વરસાદે લપટણું બહુ હોય, થોડી બુદ્ધિ વાયડાઈ બહુ હોય, કાં પૂરું હારું કાં તરિયા જાટક હારું એમ. એટલે કાં પૂનમ હારી અને કાં અમા હારી, બે આધ્યાત્મિક જગતમાં મદદ કરે છે સાધકોને. પૂનમની રાત પણ સાધના કરનારા માણસો જાગે અને પૂનમની રાત પણ જાગે, કારણ ઓમાં પૂર્ણ પ્રકાશ છે અને ઓમાં પૂર્ણ અંધકાર છે. હવે તમે જો જ્ઞાની માણસ હોય ને એને એ સવારની પાંચ વાગ્યાની બસમાં જવું છે એમ વિચારીને હુઈ જાય, બોલો એ પાંચ વાગે જ ઉઠે. અને કા અજ્ઞાની હુઈ જાય કે પાંચ વાગે જ ઉઠે. પણ અધકચરો જે છે ને એ તો ઉઠ્યા કરે, પાછું હુતા કરે, હુતો રહીએ, પાંચની મળે તો સાડા પાંચની મળશે કે નહીં, એમાં છ ની વહી જાય ને સાડા છ ની વહી જાય. એ અધકચરી ક્યાં કામ કી દોનો હાથ સે જાય. રાવણ સંપૂર્ણ સમજી વિચારી અને રામની હારે વેર બાંધ્યું છે. એટલે સીતાજીને એમ કે છે કે મારા સામે તો જુઓ, એકવાર તો મારા સામે જુઓ, કારણ કે જો મારી મા મારા સામે રાવણ કે જોવે તો કદાચ મારો બાપ રામ રામ ધક્કો ન ખાય તો મારું કલ્યાણ થઈ જાય. સમજી વિચારી એને વેર બાંધ્યું છે. હે, અમારા નાનદાન બાપુ તો કહે છે ને ચારણિયા, હે, કે બહુ મહારાણી મંદોદરીને બહુ સમજાવે છે રાવણને. અને સમજાવતા તો પછી એમ કીધું કે તેરી મોત કી નિશાની હે, આ તું સીતાનું હરણ કરીને આવ્યો છો તારા મોતની નિશાની છે. તો મહારાણી તમે ભૂલો છો, એ તો મારી મુક્તિ કી નિશાની હે, આ તો મારી મુક્તિની નિશાની છે. એટલે કીધું એકવાર મારા સામે જુઓ. અને માતાજી તરણું આડું દઈ અને સુંદરકાંડમાં આપ પાઠ કર્યો છે અને ખબર છે કોઈ દી જોતા નથી, પણ એકવાર વિચાર કરીને પોતાના સચિવને કહે છે, પ્રધાનને કહે છે કે મારે સીતાજીને વશ કરવા છે, મારા હામું જોવે એવો કોક રસ્તો તો બતાવો. એટલે એમાં એક એના સલાહકારે કીધું કે આપ તો માયાવી છો, રાક્ષસ છો, ગમે એ રૂપ ધારણ કરી શકો, રામનું રૂપ લઈ અને જો તમે અશોકવનમાં જાઓ તો સીતાજી તમારા સામે હું તમને વશ થઈ જશે. એમ સુંદર રસ્તો બતાવ્યો. પોતે આબેહૂબ રામ બન્યો, એનું કોણ વર્ણન કરી શકે? દશાનન રાવણ રામ બનીને જાતો હોય તો પછી આબેહૂબ રામ હોય, પણ જેવો ગયો એવો પાછો આવી અને બે હાથથી માથું પકડી અને ધ્રુસકા મૂકીને રોવા માંડ્યો. તારે એના સચિવો એમ કે છે શું થયું? માંડીને વાત કરે છે. દશાનન એમ કહે છે એના સચિવોને કે પેલો વિચાર જ્યાં રામ બનીને આવ્યો તારે મને એવો આવ્યો કે ભાઈ કુબેરને જય મનાવું એની ગાદી આવ્યા. આ ગાદી ક્યાં મારી છે? આ તો મારા ભાઈ પાસેથી મેં પડાવી લીધેલી છે. ગરવા ગિરનારમાં એક અયોધ્યાના ખાખી મહાત્મા છે, એને એક બહુ સરસ વાત કરી કે હનુમાનજી મહારાજ આખી લંકા સળગાવી શકે. મને કે ભાઈ, પણ હનુમાનજીનું આખું કુટુંબ ભેળું થાય ને તો અયોધ્યાનો સળગી શકે કોઈ દિવસ. કારણ શું? કારણ સાંભળજો. જ્યાં ત્યાગ હોય ત્યાં આગ લાગે જ નહીં, અને જ્યાં રાગ હોય, બીજાનું સ્વાર્થમાં ભેળું કર્યું હોય, ત્યાં કોઈને લગાડવાની જરૂર નથી, વહેલા મોડા ઈ જ લગાડે. એટલે તો આપણા ગામડામાં એક કહેવત છે ને કે ભાઈ કાંઈ કરોમાં લાકડું લાકડાને ભારે ભાંગી જાય. આ લાકડું લાકડાને ભારે ભાંગે એ શાસ્ત્રનો સીધો સાર ગામડાના માણસે મને તમને કીધો છે. લ્યો કલ્પના કરો જી, કારણ કે લંકામાં હળગાવી છે હનુમાનજીએ નહીં. હનુમાનજીએ એમ કીધું સીતાજી કે માં લંકા મેં નથી હળગાવી, લંકા તો લંકા વાળે જ હળગાવી છે. પૂંછડું મારું છે, બાકી તો બધું એનું છે. ઘાસલેટ એના બાંધા એણે, રેડ્યા એણે, દિવાળીઓ એણે મૂકી છે. મેં તો મારે એક મકાનથી બીજે મકાન ઠેકડા મારે છે, મેં કાંઈ કર્યું નથી માં. તો લંકા લંકા વાળાએ હળગાવી છે. પહેલો વિચાર રામ બન્યો રાવણ કે હું તા તો મને એમ થયું ભાઈ કુબેરને જય મનાવું એની ગાદી આવે, આ ગાદી મારી ક્યાં છે? બહુ સાચી વાત છે. પારકું ધૂતીને ભેળું કર્યું હોય ને એ આત્માને તમે કેટલીક વાર છેતરી શકો. હે, હું તમને કદાચ પાંચ પચીસ ને છેતરી હકું, હો માણાને છેતરી હકું, પણ હું મને કેમ છેતરી હકું? જ્યારે પોતાને માણા છેતરવા માંડ્યો છે ને ત્યાંથી અધર્મના પગલા મંડાણા છે આ દેશની માલિક. અંદરથી અવાજ આવે કે ભાઈ હુકામે રહેવા દેના, ખોટું શું કામ બોલશો? એ અવાજને દાબી દેવો ને એને અધર્મના પગલા કહેવાય. બાકી ચોખ્ખી વાત આવે, અંદરથી આવે આવે ને આવે. તમે વિચારને વ્યક્ત કરો કે ફલાણાનું ખરાબ કરવું છે, એટલે વિચાર વ્યક્ત કર્યો, વિચાર ભાગ્યો, ફલાણાનું ખરાબ કર્યું, પણ અંતે આવે આપણી પાસે જ, જાય ક્યાં? એનું જન્મસ્થાન તો અહીંયા જ છે. એટલે આપણે ત્યાં બહુ દ્રષ્ટાંત એક બહુ સરસ છે કે ભાઈ ત્રણ જણા વાતો કરતા હતા કે વિજ્ઞાને બહુ વિકાસ કર્યો છે, કે ભાઈ આ એમ કે ગુજરાતી ફિલ્મ હજારો રૂપિયાને ખર્ચે બનાવે પણ ત્રણ કલાકમાં પૂરી કરી દે. બીજો ભણેલો માણસ એમ કહેતો હતો કે ભાઈ આ હિન્દી ફિલ્મ લાખો રૂપિયાને ખર્ચે બનાવે તો અઢી કલાકમાં પૂરી કરી દે. એથી ભણેલો એમ કહેતો હતો ઇંગ્લિશ ફિલ્મ અબજો કરોડોને ખર્ચે બનાવે પણ બે કલાકમાં પૂરી કરી દે. ગામડાના એક બાપા હતા ને એણે બહુ સરસ વાત કરી કે ભાઈ તમારા વિજ્ઞાન કરતા મારા વિશ્વભરનું વિજ્ઞાન વધારે આગળ છે. તો કે તો કેવી રીતે કયો? લ્યો અમે આ દાખલા દીધા, તો હું તમને દાખલો દઉં તો ગા માણા સાઠ વર્ષ જીવો હિંતેર વર્ષ જીવો, જિંદગીની છેલ્લી એક જ મિનિટમાં એને હિંતેર વર્ષની ફિલ્મ બતાવી દે છે. આપણે કઈ અમારા બાપા મૂંગા થઈ ગયા, મૂંગા નહોતા થયા, ફિલ્મ જોતા હતા, એ હિંતેર વર્ષની સડી હતી એની. પછી હારી નહીં જે હોય તે, હમ કારણ કે દશરથને સામે જો અંધો અને અંધી આવતા હોય તો મિત્રો મારું અને તમારું તો શું ગજવું છે. એટલે રાવણ શિવનો પરમ ભક્ત છે, જોઈ વિચારી અને રામને હારે વેર બાંધ્યું છે, એટલે કે છે કે ભાઈ કુબેરને જય મનાવું. આવું નિવેદન રાવણ સિવાય કોણ કરી શકે? હે, રાવણ જ કહી શકે કે ભાઈ કુબેરને જય મનાવું, એની ગાદીએ આવે અને પછી લંકા નગરી રૂપ ધરીને મનન વનનો માર્ગ બતાવે. રાવણ હવે ગરઢો થયો, ભજન કરવા યોજા, વનમાં જા, વનમાં જા. આવા વિચારો મને આવે છે. હે ભાઈ કુબેરને જય મનાવું, એની ગાદીએ આવે. ભાઈ કુબેરને જય મનાવું, એની ગાદીએ આવે. પણ લંકા નગરી, લંકા નગરી એ રૂપ ધરીને મને વનનો માર્ગ બતાવે. રામનો રૂપ ધરું ત્યાં તો મને આવા સંકલ્પ આવે, એવા સંકલ્પ આવે મારા રુદિયાને રોવરાવે રામનો ધનુ ક્યાં તો મને આવા લંકા નગરી રૂપ ધરી અમને વનનો માર્ગ બતાવે. બહુ મોટું નિવેદન કરે છે રાવણ. રાવણ બહુ મોટું નિવેદન કરે છે. હે વાત કરે છે રાવણ એના નિવેદનમાં કે મંદોદરીની વાતુના તણખા મારા તન માતા પત પાવે. સતી હતી મંદોદરી. હે રાવણે આખી રામાયણના તમે પાઠ કરો તો કોઈ દિવસ રામને રામ મૃત્યુ પહેલા કોઈ દી કીધા નથી. બોલો, રામ એમ કીધું નથી સાહેબ ક્યારે. એને તપસી કીધા છે, સાધુ કીધા છે, વનવાસી કીધા છે. પણ જ્યારે એમ કહેવાય છે કે પોતે અંતવેળાએ એટલે કે યુદ્ધ મેદાનમાં પોતે હાલતા થયા ત્યારે મહારાણી મંદોદરી એને બહુ સમજાવે છે, પણ આ જ શિખામણ એને છેલ્લી કીધી કે હે રાવણ, હે દશાનંદ, તમે હવે જાઓ છો, તમારા પુત્રોનો વિનાશ થયો, તમારા કુટુંબનો વિનાશ થયો, હવે તમે છેલ્લે રામની સાથે લડવા જાઓ છો. હજી તમે એને તપસી કયો છો, સાધુ કયો છો, વનવાસી કયો છો, મંદોદરી કહે, પણ તમને એક યાદી આપું જો આ મોટી વાત, આ વાતુના તણખા મને તનમાં તાપ તપાવે. સાહેબ એને શું કીધું કે તમે હવે રણ મેદાનમાં જાઓ છો, એની પેલાની વાત તમને યાદ કરું. મહારાજા જનકના જનકપુરમાં યજ્ઞ થયો જ્યારે ધનુષ યજ્ઞ, અને શિવનું દીધેલું પિનાક ધનુષ એ યાદ છે આપને? આપ સર્વ રાજાની હારે ત્યાં ગયા હતા. હા, અને બહુ ભોઠા પડ્યા હતા, બધાય ભોઠા. પછી તો પરશુરામ આવ્યા ને આપ જાણો છો સંવાદ તો લક્ષ્મણનો બહુ જબરજસ્ત છે, પણ એ કોઈ માણસ ધનુષ તોડી શક્યું નહીં. પછી મહારાજ જનકે નિવેદન કર્યું કે ભાઈ આવી ખબર હોત તો સીતાજીને કુંવારા રાખત, હું આવું પણ લેત નહીં, પ્રતિજ્ઞા લેત નહીં. અને હવે તમે વયા જાઓ બધાય તમારા ઘેરે, અહીં રોકાવમાં કોઈ. અને તોય અભિમાની રાજા કોઈ હેટ્યા નહોતા, પણ પરશુરામ આવ્યા, ખબર પડી. અને પછી એક પછી એક રાજાનું નામ પરશુરામે પૂછ્યું હતું, પણ એના બાપનું નામ મીડિયા કહેવાય. તમારું હું નામ? તો કે હું તો મારું નામ તો પણ હું ઓનો દીકરો ઓનો દીકરો એમ.
અને પછી એક રાજાએ તો એવું કીધું કે આ મહારાજા જનકે કીધું કે તમે વયા જાઓ તો જો નીકળી ગયા હો તો ટણ ઘીરે પૂગવા આવ્યા હોત એમ. આ હવે ભૂકા કાઢ નાખ્યા. એ પરિસ્થિતિમાં મહારાજા તમે ગયા તા, યાદ છે મંદોદરી કે? અને એ ધનુષને તમે એક ચોખાવા, એક દોરાવા હટી હેઠવી શીખ્યા નતા, ખેંચવી નતા શીખ્યા. એ દશાનંદ એ ધનુષની ઉપર બાણ ચડવાના છે, એ સમજી વિચારી રણ મેદાનમાં જાજો એમ. આ તો એને બરાબર અહંકાર ઉપર ઘા કર્યો મહારાણી મંદોદરીએ. પણ આ તો સમજી વિચારીને વેર બાંધતો તું, એટલે કીધું તો કે ગાંડી હવે પાછો વળું ને તો તો મારું બધું બગડે, હવે તો હાથમાં આવેલો મોક્ષ હાથમાંથી વયો જાય. પાલુ ભગત કચ્છના અમારા કવિ, એને એક બહુ સરસ વિચાર આપ્યો, આપને સામે કહું કે કુંભકર્ણને જ્યારે જગાડ્યો રાવણે અને કુંભકર્ણને નીંદરમાંથી ઉઠાડીને બધી માંડીને વાત કરી, ત્યારે કુંભકર્ણે એમ કીધું છે, રામાયણના પાઠ કર્યા છે ખબર હશે, કે રાવણ ત્યાં બહુ ખોટું કર્યું છે, મારી તે પણ કીધું છે, બધાએ કીધું છે કે તે ખોટું કર્યું છે, કારણ કે એને જ ખબર હતી મેં ખોટું કર્યું છે. હે કુંભકર્ણે કે શું કીધું કે તે ખોટું કર્યું છે, આ તે ભયંકર ભૂલ કરી સીતાનું હરણ કર્યું. પછી રાવણે પાલુ ભગત કે જવાબ બહુ સરસ આપ્યો કે મેં ભૂલની તો પરંપરા બાંધી છે કુંભકર્ણ, પણ હવે તને ઉઠાડું નહીં, ભૂલ રહી જતી હતી એટલે ઉઠાડવા આવ્યો છું તને, એ ભૂલ રહી જાય ને માથે તને ઉઠાડવા આવ્યો છું. હે અને પછી એને પણ નક્કી કર્યું કે હવે આના હાથે મરવું એના કરતા તો રામના હાથે મરવું, મોક્ષ તો મળી જાય. દરેક એમ જ નક્કી કર્યું છે. હે પાલુ ભગતનો એક બહુ સરસ વિચાર આપને કહું, કારણ કે જ્યાંથી સારો વિચાર આવે એ તમે બધાને આપો તો એની વિસ્તૃતિ થાય, ફેલાવો થાય. એને શું કીધું ખબર? કે કોઈ પણ સમાજ તમારી ટીકા કરે ને તો તમે નીકળી ગયા પછીના કેળા ઉપર પાણા નાખ્યા બરોબર છે, અને એ પાણા તમને તો નડે કે તમારે ત્યાં પાછું વળવું હોય તો, નહીં તો તમે નીકળી ગયા એ પાછળના કેળા ઉપર પથ્થર નાખ્યા બરોબર છે. કોઈ નિંદા કરે તો, પણ પ્રશંસા કરે નહીં તો સામેથી આવતા પાણા છે, એનાથી બચવું બહુ ભયંકર છે. વખાણ તો મારી નાખે, એ તો પોઈઝન છે, એનાથી તમારે બહુ બચવું જોઈએ. વખાણ છે, પ્રશંસા છે, એ તો સામેથી આવતા પાણા છે.